Jamnagar પાલિકામાં ભાજપનું શાસન છે, પણ ભાજપના જ નગરસેવકનું જ અધિકારીઓ સાંભળતા નથી સાંભળી રહ્યા. પૂર્વ ડેપ્યુટી મેયર અને નગરસેવકે પોતાના વિસ્તારના કામ માટે અધિકારીઓને હાથ જોડવા પડી રહ્યા છે, છતાં પણ કામ થતા નથી. કોર્પોરેટરે મનપા કમિશનર લેટર લખતા જ સમગ્ર શહેરમાં ચર્ચાઓનું બજાર ગરમ થયું. શું છે આખો મામલો, શું થયું છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
Jamnagar મહાનગરપાલિકામાં ભાજપનું શાસન, પણ શાસક પક્ષના નગરસેવકોના જ કામ થતા નથી. વોર્ડ નંબર 11ના ભાજપ નગરસેવક અને પૂર્વ ડેપ્યુટી મેયર તપન પરમારે મનપા કમિશનરને પત્ર લખીને ખળભળાટ મચાવી દીધો છે.
Jamnagar મહાનગરપાલિકામાં ભાજપના જ નગરસેવક અને પૂર્વ ડેપ્યુટી મેયર તપન પરમારના લેટર બોમ્બથી ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. તપન પરમારે લખેલા કમિશનરના પત્રમાં ક્યાંક ને ક્યાંક શહેરમાં પેચવર્કના કામો ન થતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે વિરોધ પક્ષ પણ અનેક વખત આ બાબતે તંત્રની આંખ ઉગાડવાના પ્રયાસો કર્યા છે, તેમ છતાં હજુ સુધી શહેરમાં કાર્ય ન થતા હોય ત્યારે આખરે ખુદ શાસક પક્ષના નગરસેવક દ્વારા જ આ પત્ર લખાતા હાલ ભારે ચર્ચાનો વિષય જામનગરમાં બન્યો છે.
વોર્ડ નંબર 11ના રહેવાસીઓ ભૂગર્ભ ગટર, પાણીની પાઇપલાઇન અને રોડના પેચવર્ક માટે વર્ષોથી રજૂઆતો કરી રહ્યા છે. નગરસેવક તપન પરમારે અધિકારીઓને અનેક વખત મૌખિક અને લેખિતમાં પણ જાણ કરી, પરંતુ કામગીરી શરૂ નથી થઈ.
મેં ડામરના પેચવર્ક, સીસીના પેચવર્ક, પાણીની લાઇન, ભૂગર્ભ ગટરની લાઇન માટે અનેક વખત રજૂઆત કરેલી હતી. 5 તારીખના રોજ મેં લેટર પણ લખેલો હતો. એક મહિનો થયા છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં ન આવી. તેમના માટે મેં કમિશનરશ્રી, સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, શહેર પ્રમુખશ્રી, મેયરશ્રી, ચેરમેનશ્રી, સિટી એન્જિનિયરશ્રી તથા કંટ્રોલિંગ અધિકારી, ભૂગર્ભ ગટર શાખા, વોટરવર્ક શાખા, સિવિલ શાખાના બધા કંટ્રોલિંગ અધિકારીઓનો પણ લેટર દ્વારા તારીખ 6/9/2025ના રોજ જાણ કરવામાં આવેલી છે.
જો શાસક પક્ષના નગરસેવકોની જ આવી હાલત હોય તો સામાન્ય નાગરિકોની સ્થિતિ શું હશે? નગરસેવકે પત્રમાં લખ્યું છે કે ભૂગર્ભ ગટર નવી બનાવવા અને કમ્પાઉન્ડ વોલનું કામ શરૂ કરવા અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવે, પરંતુ તંત્રની નિષ્ક્રિયતા યથાવત છે.
Jamnagar શહેરના મુખ્ય રોડ અને ઇન્ટરનલ રોડ એ બંનેની અંદર પેચવર્ક કરવાના કામોને બહાલી આપવામાં આવેલ છે. અમારા જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ અને અમારા સંગઠનની પાંખ તેમજ બધાને સાથે બેસી દરેક સભ્ય પાસેથી એમની જે જે એરિયામાં પેચવર્ક કરવાના છે તેની ડિમાન્ડ મગાવી અને એ શાખાને અમે આટલી જગ્યાએ પેચવર્કની જરૂરિયાત છે, તે ઉપરાંત પણ Jamnagar શહેરના નાગરિકો દ્વારા પણ જે જે ફરિયાદો મળેલ છે તેમાં તાત્કાલિક ધોરણે પેચવર્ક કરવાની સૂચના આપવામાં આવેલ છે.
આગામી 4-5 મહિનામાં Jamnagar મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે, ત્યારે ભાજપના નગરસેવકોના જ કામો અટકેલા હોય તો વિકાસના નામે મત માંગવા નીકળેલા નેતાઓને પ્રજા ફરી ચૂંટશે? આ એક સળગતો સવાલ છે. Mustaq Dal, Zee media, Jamnagar.